રોપવે પડ્યો હોય ને તો જાળીમાં હલવાઈ જઈએ. વ્યૂઝ ઓ ભાઈ, તો સરસ મજાના દર્શન થઈ ગયા છે. કે નવરાત્રી દરમિયાન છે ને મહાકાળીમાં ખુદ એમ કહી શકાય કે એક સુંદરી રૂપ ધરી અને ગરબે રમવા આવતા. એકાવન શક્તિપીઠમાંથી આ એક શક્તિપીઠ મહાકાળી માતાજીનું છે. જય મહાકાળીમાં, જય માતાજી. બધાને નવા વિડીયોમાં સ્વાગત થઈ ગયું છે. અત્યારે આપણે છીએ Pavagadh ને હવે જવાનું છે ઉપર. તો સંપૂર્ણ વિડીયોમાં તમને બતાવીશ કઈ રીતનું Pavagadh છે. મહાકાળી માના ઇતિહાસથી લઈને જે એમ કહી શકાય કે પતઈ રાજાનો ઇતિહાસ, ઘણો બધો ઇતિહાસ છે. શક્તિપીઠ કઈ રીતે થપાણું, બધી જ વસ્તુ તમને વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેશો ને એટલે ખ્યાલ આવી જાય. સરસ મજાનો વીડિયો છે, તો એક લાઈક કરી દેજો ને કમેન્ટની અંદર જય મહાકાળીમાં અત્યારથી જ લખી નાખો. આવો ને તો અહીંયા ઉપર તમારી કાર પણ વહી જાય છે, પણ બને ને ત્યાં સુધી આપણે આ ગાડી કરાય એટલે વાંધો ન આવે. કેટલી ટિકિટ છે એ પણ તમને કહી દો આગળ. અહીંયા તમે જોઈ શકો છો બધા તુફાન જ પીડ્યા છે, તુફાન આ ઉપર જવા માટે. બાકી આપણી પ્રાઇવેટ વાહન છે ને એ પણ જાય છે, ઇકોથી લઈને બધી વસ્તુ જાય છે, પણ અમે લોકો જવાના છીએ તુફાનમાં. ફાઇનલી આપણે તુફાનમાં બેસી ગયા છીએ અને અહીંયા છે ને એક જણાની ટિકિટ ત્રીસ રૂપિયા છે તુફાનની. હવે જઈએ છીએ ઉપર ને રસ્તો છે ને થોડોક ઝાડ વાળો છે, તમે જોઈ શકો છો આ રીતનો કંઈક રસ્તો છે ઠેઠ સુધી ઉપરનો. અને સામે ઉપર તો ભાઈ વાદળા, મસ્ત વેધર છે, મજા આવી છે. હાલો ફાઇનલી ભાઈ તુફાન મળી અહીંયા સુધી તુફાન લાવે છે. અહીંયાથી પછી દાદરા છે ચડવાના. તો જો ભાઈ પર્યટકો બહુ મોટી સંખ્યામાં છે, જો બધી જગ્યાએ અત્યારે જઈ રહ્યા છે, બહુ મોટી સંખ્યામાં પર્યટકો આવેલા છે દર્શનાર્થીઓ. હવે અહીંયાથી માતાજીના ડુંગર ઉપર જવા માટે અઢારસો સીડીઓ છે અને પિસ્તાલીસ મિનિટ લખેલું છે. અને સરસ મજાનું જો બંદર છે, એટલે મસ્ત છે. જો અહીંયા ઉપર પણ બે બેઠા છે, એક અહીંયા છે એક અહીંયા છે. તો અહીંયાથી છે ને યાત્રીઓ ચડે છે ને ઉતરવાનો આ રસ્તો છે. અહીંયાથી ઉપર ચડે, અઢારસો સીડીઓ છે અને એની એક્ઝેક્ટ બાજુમાં જ રોપવે આવેલો છે. અહીંયા અહીંયા તમને રોપવેની ટિકિટ મળી જાય. તો ઉપર રોપવે છે. તો આપણે એવું નક્કી કર્યું છે કે ભાઈ રોપવેથી જઈએ, કેમ કે થોડીક અર્જન્ટ છે ને એટલે રોપવેથી પ્લાન કર્યો છે, એટલે રોપવેથી આપણે જવાનું છે. તો ભાઈ ચાસ મળે છે અહીંયા, ચાસ દસ રૂપિયા ચાસ ભાઈ, સ્પેશિયલ એનર્જી મળે ને એ માટે, એ માટે સ્પેશિયલ ચાસ મળે છે. જો અહીંયા બધી જગ્યાએ જો ચાસ જ. તો ભાઈ ફાઇનલી આપણે રોપવેની ટિકિટ નક્કી કર્યું છે, તો જઈએ રોપવેમાં. ચેકઆઉટ છે, સામે ટિકિટ કાઉન્ટર છે. ઓકે ભાઈ, કમ્પ્લીટ થઈ ગયું છે. રોપવેની ટિકિટની વાત પણ તમને કહી દઉં, રોપવેની ટિકિટ દોઢસો રૂપિયા છે, આવું જ આવું બે ભેગી છે, મિક્સ છે. અને નાના બાળકોની એંશી રૂપિયા છે. તો આ રીતની કાંઈક ટિકિટ છે, અહીંયા ટિકિટ કાઉન્ટર છે. તો હવે અહીંયાથી ટિકિટ લઈએ અને પછી ઉપર જઈએ. ટિકિટની પ્રાઇસ વાંચી શકો છો, એકસો સ્ટુડન્ટ ટિકિટ એક હજાર રૂપિયા છે.
ટ્રાફિક જો આ ઉડન ખટોલામાં આ બધી લાઈન છે. આ કમસે કમ અડધી કલાક વી જાય એવું લાગે છે, ત્યારે વારો આવશે અમારો. એટલી ટ્રાફિક છે આમાં. ભાઈ મેં તમને અડધી કલાક કીધી હતી, અડધી કલાક વારો નહીં આવે રોપવેમાં, પણ એ આંકાલી લાઈન જોઈને કીધી. આવડી આ લાઈન તો ખાડામાં જ છે ભાઈ, આ તો ખબર જ નહોતી, દેખાણી જ નહીં ભાઈ. હજી અડધી કલાક એટલે કલાકનો ટાઈમ લઈને જ રોપવેમાં આવવું. અને હું તો એમ કહું ને ત્યાં સુધી ખાસ રોપવેમાં નહીં આવતા, કેમ કે તમે આ રોપવેમાં જેટલી લાઈનમાં રહેશો ને એટલી વારમાં તમે ઉપર ચડી જાઓ. કેમ કે અહીંયા કલાક ઉપર તો લાઈન થઈ જાય, તો તમે પિસ્તાલીસ મિનિટથી કલાકમાં તો ઉપર ચડી જાઓ. અઢારસો સ્ટેપ છે. તો રોપવેને બને ત્યાં સુધી રોપવેને કાઢીને નાખજો, દાદર ચડવાનું રાખજો, કેમ કે લાઈન જ એવડી છે અહીં. આપણે રોપવે પાસે પહોંચી ગયા છીએ. બહુ ઘણી બધી વાર લાગી, પણ સરસ મજાનો રોપવે છે. જો કેટલી બધી ખટોલા, ઉડન ખટોલા હાલે છે. સ્ટાર્ટિંગ થાય છે તો આ રીતના કંઈક રોપવે છે ભાઈ. બહુ ફાસ્ટ કામકાજ છે, પણ માણસો જેટલું આવી જાય છે ને એટલે થોડીક વાર લાગે છે. ચાલો ભાઈ, ફાઇનલી
ફાઇનલી બેહી ગયા.
વારો આવી ગયો છે, ચડી ગયા છીએ અમે, ઉપર જઈએ છીએ. જો એટલે જો જઈએ છીએ આપણે ઉપર, રોપવે બે ગયા છીએ મસ્ત. આ ભાઈઓ છે અમારી યારે બે, હા દેવરાજભાઈ મસ્ત ભાઈ, એક નંબર મજા આવે છે, કાંઈ ઘટે નહીં ભાઈ. આ રોપવે થોડીક વાર લાગી પણ મજા આવી, એમાં કાંઈ ઘટે નહીં. હવે ઉપર જઈને તમને બતાવી કઈ રીતનું છે વેધર. એક નંબર છે ભાઈ, એક નંબર વેધર છે. હું કેવું એલા, મજા આવી ગઈ ને?
કાંઈ ઘટે નહીં હો સાહેબ. આનંદ મેળામાં જઈને આપણે કેમ સરખામાં આની મોજ તો આપણે લીધેલી જ છે.
હા સરખામાં. હા હા, રાઈડ તો નથી પણ પણ આ એક જાતની આમ રાઈડ જ તે, રાઈડ જ તે એવું છે.
રાઈડ આપણે માટે તો રાઈડ જ છે.
બાકી નીચે જુઓ તમે, સરસ મજાનું આ દાદર છે, આ બધા નીચે લોકો છે ને એ આવે છે જો. અને વ્યૂ જો ભાઈ, ઓ ભાઈ સાહેબ અલ્ટિમેટ, જો કાંઈ ઘટે નહીં, ખતરનાક વ્યૂ છે. રોપવેની અહીંયા નીચે પણ તમે જોઈ શકો, સરસ મજાની જાળી મારેલી છે. કદાચ આ રોપવે પડ્યો હોય ને તો જાળીમાં હલવાઈ જઈએ આપણે, એટલે સેફટી છે આમાં પૂરી. પણ વ્યૂઝ ઓ ભાઈ ખતરનાક છે. વાદળોની વચ્ચે ભાઈ આપણે છીએ અત્યારે, એક નંબર. આમ તો જો ખતરનાક વ્યૂઝ, કાંઈ ઘટે નહીં ભાઈ. પહાડ લીલાતરી ને અત્યારે ચોમાસાનું વેધર હે, પહાડોની વચમાં જઈએ છીએ, વાદળોની વચમાં આવી ગયા છીએ. જો નીચે સેફ લેન્ડિંગ.
સેફ લેન્ડિંગ થઈ ગયું છે ભાઈ.
કેટલી? બે મિનિટ, એક મિનિટ, અઢી અઢી મિનિટ ભાઈ મુશ્કેલથી થઈ હોય તો ઉડાન ખટોલામાં.
અઢી મિનિટ ગઈ હોય તો
તો હવે અહીંયાથી પણ થોડુંક હાલવાનું છે એમ કહે છે, કેટલું છે એ ખબર નથી. હાલો જઈને બતાવું. મંદિરે જવા જઈ રહ્યા છીએ હવે. તો બે સાઈડ છે ને સરસ મજાની દુકાનો છે, સ્ટોલ લાગેલા છે માતાજીના સાનિધ્યમાં. શ્રીફળ સુંદડી માતાજીની બધું મળી રહી છે અહીં. જો કેટલું સરસ મજાની દુકાનો છે, શ્રીફળ સુંદડી બધા ભાવિ ભક્તો લઈ રહ્યા છે અને ઉતરી પણ એટલા જ રહ્યા છે. અને અત્યારે આપણે એકદમ વાદળોની વશમાં છીએ, ઘેરાયેલા સારે મેં, કેમ કે વાદળ છે ને મસ્ત છે, કાંઈ ઘટે નહીં.
ભાઈ, તમારું સારું થઈ ગયું બા, તમારું સારું થઈ ગયું.
હા હા
મને માતા સાચી વાત છે, તમારી દયા છે, મેં આટલા આવ્યો.
હા હા સાચી વાત છે. જો ભાઈ આમાં આ માસીની છે ને ભાઈ અમારે હારે હતા, માસીને થોડીક તકલીફ હતી ને તો એને હારે લેતા આવ્યા અમે. પછી એવું હતું કેમ કે એને હાલવામાં કેવરાતું ને તો ઓલા રોપવેમાં બહુ બહુ વાર લાગ્યો, ત્યાં માસીને ઠેકાડી દીધા આગળ, એ રીતનું છે. તો ચાલો હવે માતાજીના મંદિરે જઈએ. ભાઈ તમે રોપવે થી ઉતરો ને તો પણ થોડાક પગીચા તો તમારે ચડવા જ પડશે, કેમ કે રોપવે છે ને હા ઉપર નથી જતો, કદાચ થોડાક પચાસ થી સાઠ પગીચા છે એ ચડવા જ પડશે. કે ઓલરેડી અહીંયા દુકાનો ને બુકાનો છે એટલે ચડી શકીએ. આજે તમે જોઈ શકો છો ને દૂધિયું તળાવ છે, પણ એકદમ વાદળોની વચમાં છીએ આપણે. આ તમને ફોગ દેખાતો છે, આ વાદળ હશે, તળાવ નથી દેખાતું. આખે આખો વાદળની વચમાં છીએ આપણે, જોઈ શકો છો તમે. જો જો કેમેરા ફ્લિકર થઈ જાય છે. અહીંયા તમે જોઈ શકો છો માતાજીના શ્રીફળ અને ચૂંદડી છે ને એ અહીંયા બધા વધારતા હોય છે. હવે આપણે મંદિર તરફ જઈ રહ્યા છીએ. તમને કીધું પચાસ દાદર, પણ પચાસ નહીં વધારે દાદર, સો થી સો થી બસો દાદરા કમસે કમ ચડવા પડશે. આ મેન દ્વાર આવ્યો છે. હવે અહીંયાથી માતાજીના મંદિરે જવા છે આગળ. એટલે અહીંયા જો બૂટ ચપ્પલ ને એવું છે બધી, અને અહીંયાથી આગળ જવાનું છે માતાજીના મંદિરે. ઘણું બધું ભાઈ ચડવાનું છે, રોપવે કરતા પછી પણ ઘણું બધું ચડવાનું આવે છે. વ્યૂ જો એકલા વાદળા છે, એકલા વાદળા. અહીંયાથી નીચે ઉતરી છે ને હવે આપણે ફાઇનલી એક્ઝેક્ટ મંદિરે આવી ગયા છીએ માતાજીના. માતાજીનું મંદિર આવી ગયું છે મસ્ત મજાનું. અને ખાસ છે ને ભાઈ વેધર તમે જો વાદળા બહુ છે ને એની હિસાબે મંદિર ક્લિયર નથી દેખાતું. બાકી અહીંયા બધા જ યાત્રીઓ જો અહીંયા ફોટોશૂટ કરાવે છે, ગ્રુપ ફોટો બધા મસ્ત. પણ માતાજીનું મંદિર છે ને વાદળા બહુ છે ભાઈ, વાદળા. જય મહાકાળીમાં ભાઈ બધા દર્શન કરી લ્યો માતાજીના. જો સરસ મજાના દર્શન થઈ ગયા છે આજે માતાજીના. તો કમેન્ટમાં ખાસ જય મહાકાળીમાં લખી નાખજો ભાઈ. મજાના ભાઈ આપણે માતાજીના દર્શન કર્યા, તમે પણ કર્યા છે, પણ ખાસ તો આપણને બધાને ખબર હશે કે આ શક્તિપીઠ છે, આની સ્થાપના કઈ રીતે થઈ ને એ હવે હું થોડુંક તમને ડિટેલથી ઇતિહાસ કહું, માતાજીની સ્થાપના કઈ રીતે થઈ એ પહેલા તમે જોઈ શકો છો. આ સરસ મજાનું આવું કંઈક મંદિર છે, મસ્ત. વેધર મેં કીધું એમ ખરાબ છે, બાકી તો બધા પર્યટકો જો અહીંયા દર્શન કરી રહ્યા છે ને બધા વિશ્રામ કરી રહ્યા છે માતાજીના મંદિરે. અને અહીંયાથી નીચે જવાનું છે એ રીતનું છે. જો ભાઈ આ બધા છે ને બધા અલગ અલગ, જો અંબાજીથી દાહોદથી Pavagadh છે, જો ભાઈ બધા અલગ અલગ ગ્રુપિંગ છે, બધા બેઠા છે સરસ મજાના માતાજીના સાનિધ્યમાં. આમ પણ બધા બેઠા છે. જો બધા કેટલા બધા મોટી સંખ્યામાં શ્રદ્ધાળુ છે.
તારી સેવા કરીશું માં, રાજી ખુશી.
પાણી આલજો.
ॐ मेधासि देवी विदिता वेदशास्त्रसारा।
આપણે મહાકાળી માતાજીના દર્શન કર્યા અને કહેવાય છે કે એકાવન શક્તિપીઠમાંથી આ એક શક્તિપીઠ મહાકાળી માતાજીનું છે. આની ઇતિહાસની વાત કરીએ તો આપણે ખબર જ છે કે આદ્ય શક્તિ મા પાર્વતીજી છે. એના જે એકાવન પાર્ટ થયા હતા જે શરીરના, એના બધા જ અલગ અલગ એક એક ટુકડા પડ્યા, ત્યાં એકાવન શક્તિપીઠની સ્થાપના થઈ હતી. ઇતિહાસની વાત કરીએ તો જ્યારે એમ કહી શકાય કે દક્ષ રાજાએ હવન કર્યો ને ત્યારે શંકર ભગવાનને આમંત્રણ ન આપ્યું, એટલે મહાકાળીમાં છે એ ક્રોધિત થઈ ગયા. આમ તો બધાને પાર્વતીજી છે એ ક્રોધિત થઈ ગયા. પાર્વતીજી છે એ દક્ષ રાજાના પુત્રી હતા, એ તો આપણને બધાને ખ્યાલ જ હોય છે. તો પાર્વતીજી જ્યારે ક્રોધિત થયા ત્યાર પછી જે યજ્ઞ હતો એમાં પાર્વતીજી ખુદ હોમાઈ ગયા. ત્યારે એમ કહી શકાય કે ભગવાન ભોળાનાથ છે એ બહુ ગુસ્સે થયા અને પછી પાર્વતીજીને લીધા અને એનું શરીર છે ને એનું ટૂંકમાં પાર્વતીજીનું શરીર છે એ નષ્ટ નહોતું થતું, તો ભગવાન ભોળાનાથે ઉચકી અને તાંડવ શરૂ કર્યો. ત્યારે એમ કહી શકાય કે પૃથ્વીનો પ્રલય થવાની તૈયારી હતી. કેમ કે જ્યાં સુધી જે મહા જ્યાં સુધી એમ કહી શકાય કે પાર્વતીજીનું જે શરીર છે એ જ્યાં સુધી નષ્ટ ન થાય ત્યાં સુધી ભગવાન ભોળાનાથ છે એ ક્રોધિત થાય, અને એ માટે ભગવાન વિષ્ણુએ એમ કહી શકાય કે જે પાર્વતીજીનું શરીર છે એના એકાવન ટુકડા કર્યા. ત્યારે અહીંયા એમ કહી શકાય કે આ જે પાર્વતીજી છે એના જમણા પગની આંગળીઓ છે એ એનો ભાગ છે અહીંયા પીડ્યો. ત્યારથી આ એકાવન શક્તિપીઠમાંથી એક શક્તિપીઠ Pavagadh જે મહાકાળી તરીકે આપણે બધા દર્શન કરતા હોઈએ છીએ, એવી રીતે કાંઈક મહાકાળી માતાજીની જે મંદિરની છે એ સ્થાપના થયેલી છે. આમ આમ કહી શકાય કે પાર્વતીજીના જે એકાવન જે અંશના ટુકડા છે એ જ એ જ રીતે બધી જ જગ્યાએ અંબાજી છે, બહુચરાજી છે, ઘણા બધા શક્તિપીઠ છે. એવી જ રીતે આ પણ એક શક્તિપીઠ છે એકાવનમાં. તો બસ આ રીતનો કાંઈક Pavagadh નો ઇતિહાસ હતો. તો ભાઈ હવે આપણે નીચે ઉતરી રહ્યા છીએ. તમે યાત્રાળુ જો ભાઈ, હવે થોડુંક વાતાવરણ પણ ખુલ્લું થઈ ગયું છે મસ્ત. કેટલા યાત્રાળુ આ બાજુ છે એ આવે છે અને આ બાજુથી આપણે નીચે ઉતરીએ છીએ. અને ખાસ હજી પણ એમ કહી શકાય કે Pavagadh સાથે પતઈ રાજા છે એનું પણ ઘણી બધી હિસ્ટ્રી છે. તો પતઈ રાજાની હિસ્ટ્રી છે એ પણ હું તમને જણાવું. જો ભાઈ પહેલા આપણે વહેલા આવ્યા હતા ને ત્યારે જો કેટલો ફોગ હતો. અહીંયાથી સરસ મજાનો આ દુધિયા તળાવ છે, મેં તમને કીધું હતું ને પેલા શરૂઆતમાં તમે જોયું જ છે, તો ત્યારે કાંઈ ન દેખાતું. અત્યારે જો વાતાવરણ મસ્ત થઈ ગયું છે. તો આ સરસ મજાનું કંઈક દુધિયા તળાવ છે, મંદિર છે, તમે જોઈ શકો છો. ઘોડાની નાળ, વીંટી બધી જ વસ્તુ અહીંયા મળે છે. અહીંયા તમારી રીતે લઈ લેવાનું એ રીતનું હશે મારા અંદાજે, મને નથી ખબર. કંઈક મંદિર છે, બાપુ બેરામાં છે અહીંયા, બાપુ છે જ જો ભાઈ. જો અહીંયા સરસ મજાના પેલા પૂતળા છે અને ઊંધા ટીંગાડવામાં આવે એ રીતનું.
દસ રૂપિયા રાઉન્ડ કા પચાસ.
દસ રૂપિયામાં ફોટો પાડે ભાઈ મસ્ત ઘોડી ઉપર ચડીને જો. અને આ જો વાતાવરણ ચોખ્ખું થઈ ગયું છે, માતાજીનું મંદિર દેખાવા મળ્યું છે. જય હો, જય મહાકાળી માં ભાઈ. જો ધજા સરસ મજાની માતાજીની.
સરસ મજાના રોપવેથી પાછા નીચે આવી આવ્યા છીએ. હવે બીજી જગ્યાએ જઈએ, ચાલો. ખાસ તો Pavagadhની સાથે સંકળાયેલો ઇતિહાસ એમ કહી શકાય કે પતઈ રાજાનો છે, જે ચાંપાનેર ઉપર રાજ કરતા હતા. અને આ જે આપણે અત્યારે કિલ્લો જોઈ રહ્યા છીએ ને એ રાજાનો છે, પતઈ રાજાનો. પણ ખાસ તો પતઈ રાજાને જે આ કિલ્લો છે ને એનું પતન થવાનું કારણ હતું, જે એમ કહી શકાય કે સાક્ષાત મહાકાળીમાં છે ને એની સાથે એને ભૂલ કરી હતી. થોડોક તમને ઇતિહાસ કહી દઉં પતઈ રાજાનો, એટલે આખો Pavagadhનો સંપૂર્ણ ઇતિહાસ તમને ખ્યાલ જ આવી જાય. જેવી રીતે કે નવરાત્રી દરમિયાન છે ને મહાકાળીમાં ખુદ એમ કહી શકાય કે એક સુંદરી રૂપ ધરી અને ગરબે રમવા આવતા અહીંયા Pavagadhની અંદર નીચે. તો પતઈ રાજા તો ભાઈ પહેલાના સમયમાં એવું હોય ને કે ઘણું બધું મોજ શોખ ને એવું બધું બહુ હોય, તો મદિરા પાન કરતા પતઈ રાજા. પણ શોર્ટમાં તમને કહી દઉં તો જ્યારે માતાજી છે મહાકાળીમાં છે એ સુંદરી રૂપ ધરીને નવરાત્રી દરમિયાન ગરબે રમવા આવ્યા ત્યારે પતઈ રાજાની નજર ખરાબ થઈ, ટૂંકમાં એની ઉપર નજર થઈ. અને પહેલાના સમયમાં તો રાજા મહારાજા છે ઘણી બધી રાણીઓ રાખતા ને એવું બધું હતું. પતઈ રાજાને રાણીઓ હોવા છતાં પણ મહાકાળીમાં ઉપર નજર ગઈ ને એ રીતનું થયું, એટલે મહાકાળીમાં ગુસ્સે થયા અને પછી સીધા ડાયરેક્ટ એમ કહી શકાય કે પતઈ રાજાને શ્રાપ આપ્યો એક રાતનો કે ભાઈ તારો જે કિલ્લો છે ને આ પતઈ, આ બધું પતઈ થઈ જાય, તારું બધું પનોત ધનોત પનોત થઈ જાય. ત્યારથી આ પતઈ રાજાનો જે ચાંપાનેર ઉપર જે રાજ કરતા ત્યારથી આ બધું તમે જોઈ શકો છો. આ એ જ કિલ્લો છે અત્યારે હાલ જે પતઈ રાજા રાજ કરતા ચાંપાનેરની જગ્યા છે અને ઉપર છે ને મહાકાળીમાં બિરાજમાન છે. તો આ રીતનો કંઈક આ પતઈ રાજાનો પણ Pavagadh સાથે ઘણો બધો ઇતિહાસ છે. તો આવો કંઈક એનો ઇતિહાસ હતો.